જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં તો આવી ગયા હતા એક ખેતરમાં, કેમ કે ખાલી આટલું જ લેવા આવ્યા હતા. આપણે કેટલા ધાણા ભરાણા ને કેટલા નહીં, તો એવું હતું. તો હવે આપણે પાણીની હાવ બહુ ખેસ લાગી ગઈ છે. હવે આપણે અહીંયા આ ધાણા દેખાય ને, આમાં આપણે હવે મેળાવે તો નથી પાવા, એ લીગોરના હજી પાવા જોઈએ. પણ હવે એમાં એવું છે કે આપણે પાણી બીજાની વાડીએથી પણ વાળવું પડે તો વાળવું પડે કદાચ, એવું છે. તો આપણે અત્યારે તો અહીંયા આવી ગયા ને હવે આપણે તમને સારું ધાણા બતાવું. એમાં આપણે ધાણા થઈ ગયા, આમ પારોટ થઈ ગયા, કેમ કે હવે ન પાયે તો હાલે એવું છે. તો ચાલો તમને બતાવું, તો વિડીયોમાં રહેજો. તો તમે આપણા ધાણા જોઈ શકો, આ આપણા ધાણા છે. આવું છે ભાઈ બધી. કોમેન્ટ કરજો મિત્રો, આવા ધાણા છે, હું ઉતારો આવશે આપણે તો બહુ કંઈ ખબર નહીં બીજી. તો તમે આ બધી જોઈ શકો છો. આ આપણા ધાણા ભાઈ, એવું છે ભાઈ. આ આપણે મકાઈનો એક ચારો છે. આ ઝેર આપણી હવે પારોટ થઈ ગઈ, આમાં દાણો સડી ગયો એમ તો તમે જોઈ શકો છો. તો આપણે આને ઢોરને જ નીરવામાં રાખી, એવું છે. આપણે એલીકોર આ બાજરાની પાછળ જે ધાણા છે ને એને પાવાના છે. તો ભાઈ આપણે એમાં અટાણે કલાકે પછી ચારો નીકળતો નથી, એવું છે ને, એટલે પાણીની આપણે ખેસ લાગી. તો એવું છે, બીજાની વાડીએથી વાળવાનું થાય ને આપણે એલીકોરથી કરવું જોઈએ બધી ધાન છે, એ કરશું તો તમને બતાવશું. હવે આ આપણે કહીએ શું કરીએ કંઈ નક્કી તો ન હોય, પણ એ બધી તો આગળ આગળ આપણે જોતા રહેવું ભાઈ. તમે વિડીયોમાં રહેજો આપણે. અને આજે આપણે શું કરવાના છે એ પણ કહેશું. આપણે આજે શું કરીએ તો મને નથી ખબર, તો તમે વિડીયોમાં જોવો આગળ શું કરીએ એ. ચાલો જોઈ લો. તો મિત્રો, આપણે ધાણામાં મોટર હાલે તો અહીંયા આવ્યા હતા, પાણી જ કરતા હતા. પછી એમ શું કે હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ, તો આપણે વિડીયો ચાલુ કરી દીધો. આપણે આ એટલા ને હવે આ એટલા પાવાના છે, પછી કાલ નદીને પ્રમદી કદાચ એક ચારો રહી જાય એવું થાય. તો અત્યારે આપણે અહીંયા ધાણામાં આપણે કરીએ તડકો પછી હો ભાઈ આજે.
તો ભાઈ આજે આપણે તડકામાં નીકળ્યા તો આપણે લાગે, નકર અત્યાર સુધી નીકળ્યા નહોતા એટલે આપણે ખબર નથી કે તડકો છે એમ ભાઈ. કાયમીઓ હે તો આપણે બરાબર ન નીકળ્યા એટલે આપણે ન ખબર હોય, તો આજે આપણે નીકળ્યા છે તો આપણે ખબર છે. તો આપણે આચારો ભરાઈ ગયો, આપણે અહીંથી સતરાવવાનું છે, તો ચાલો સતરાવી દઈએ. તો આપણે આ સતરાવવામાં તો કંઈ લાંબુ છે નહીં ભાઈ. આને કાઢ્યું, આને નાખ્યું, બીજું કંઈ આપણે નીકતો નથી. તો હવે આપણે આ ચારામાં ચાલુ કરી દીધું એવું છે ભાઈ. હવે પાણી ઓછું છે એટલે આમ બધી ધાંધિયા થોડાક કરવા પડે, બીજું કંઈ તો નથી વાંધો. આવું બધું છે. તમે હવે આપણે મોટરે પાણી મૂકું મૂકું જ છે. આપણે કહીએ ના આવ્યા હતા, આપણે હવે ચાલુ આગળ કરી, એટલે વિડીયો આગળ ચાલુ કર્યો ભાઈ. પાણી તો આપણે કઈ ના કરતા હતા એવું છે. આપણે અહીંથી પાણી ભાઈ અત્યારે છે ને જરાય સુખાવા નહીં દેવાનું, પાણી ટીપું પણ નહીં, કેમ કે આપણે ભાઈ આ રીતે આજે આપણે એક પાણી કાઢવું એવું છે. તો ઝાંઝા કરીએ ભાઈ. તો ચાલો હવે આપણે પાછા શું કરશું તો હવે આગળ જોવું. અત્યારે આપણે વાડીમાં આરામ કરવાનો છે ભાઈ, તો વાડીમાં આરામ કરીએ છીએ અત્યારે, પછી આગળ જોશું શું કરીએ. હવે આપણું કંઈ નક્કી નથી શું કરવાનું છે. તો આપણે અહીંયા ખાટલો છે જ, ઘણા હવે જોયેલો જ હશે આપણે ભાઈ અહીંયા, એવું છે. તો ચાલો આપણે અત્યારે તો અહીંયા બેઠા, તો આગળ જોઈએ શું કરીએ. તમે વિડીયો મૂકીને નહીં જતા હો ભાઈ, વિડીયોમાં રહેજો, તમને એટલે બતાવું શું કરીએ ને એ. તો ચાલો મિત્રો, જો આપણે છે ને આ બેટરીમાં પાણી નખવવાનું છે ને એવું કરવાનું છે. અટાણા સાફ કરીને અને આપણે અહીંથી પાણી નાખવું ને એવું કરવું. તો આને સાફ કરવું જોઈએ ને ભાઈ, અહીં જતો ખરા ધૂળ ધૂળ એ કરીએ છીએ. ચાલો તો તમે વિડીયોમાં રહેજો, આપણે આગળ પછી અત્યારે તો આપણું કામ આ છે આગળ કરવાનું, પછી આગળ જોશું શું કરીએ. તો ચાલો વિડીયોમાં રહેજો.
હું તો પપ્પા
હા સાફ કરું
સબ
પછી
આ તૂટાયું.
ખુટકાઈ ગયું. તો ચાલો ભાઈ, આપણે અત્યારે બેટરીમાં પાણી નાખતા હતા ટ્રેક્ટરની, તો એ બેટરીમાં આપણે પાણી પર ટ્રેક્ટરની બેટરીમાં નાખી દીધું, આપણે એ બધું કરી લીધું છે ભાઈ. ને અત્યારે આપણે ક્યાં જઈએ તમને કોઈને ખબર
નહીં.
ન ખબર હોય ને તમને ક્યાંથી ખબર હોય. આપણે અત્યારે જાય છે બળદુને પાવા માટે.
આપણે બધુંને લઈને પાઈને ઢાળિયામાં બાંધવાના છે ભાઈ. તો એવું કરીએ, આપણે બળધું બતાવી દઉં ભાઈ તમને. આ આપણા બળધું ભાઈ જોયા હે વ્લોગમાં, આપણે ઘણી વખત આવી ગયા, આવી જાય ને ભાઈ, આવી જ ગયા હોય ને ભાઈ. કીના બળધું કીના છે આપણા, તો પછી એ તો આવી જ જાય ને ભાઈ. ચાલો તો હવે આપણે આ બળધુને પાવાના છે ભાઈ, પછી બીજું કંઈ કરવાના નથી હોય ભાઈ. આપણે બાજરે જવાના છે શેકલો કરવા માટે. તો હવે કાયમી કાયમી તો એમાં ન બતાવાય ને તમને ભાઈ બાજરો, તો આપણે બાજરો હવે નહીં બતાવીએ ભાઈ. આપણે કદાચ ત્યાં હવે તો એન્ડ આપશું ત્યારે દેખાશે પાછળ. બધુંને પાય હાસું ભૂલાઈ ગયા ભાઈ, એવું છે આમાં જો ને ભાઈ અટાણે. હાલો તો બળધુન બળધુન પાઈ લો ને પછી વિડીયોને છે ને ભાઈ એન્ડ આપી દે, નથી લાંબો આપણે કરવો ભાઈ. ચાલો તો એન્ડ આપી દઈએ આગળ.
તો ભાઈ આપણે શું કરવાનું છે ખબર નથી? ખબર ને? નહીં ખબર. વિડીયોના એન્ડ આપી દેવાનું છે ભાઈ. તો આપણે એવું કરવાનું છે. તો હાલો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, એટલું કરો તમે. અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, બરાબર ને? ચાલો કરી નાખો. આપણે પછી જોશું આગળ. હવે તો હું કાંઈ નથી જોવાનું ભાઈ, એન્ડ આપી દેવાનું છે. તો ચાલો હવે આપણે કાલે જોશું, કાલે કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે કાલે મળશું. જય સોમનાથ.